સુરત શહેરમાં ત્રણ દિવસની બાળકીનું રહસ્યમય મોત નીપજતા પરિવાર શોકમાં ગરકાવ. બાળકીને રાત્રે દૂધ પીવડાવ્યા બાદ થોડીવાર રમીને બાળકી સૂઈ ગઈ હતી, ત્યારે બાળકી હલનચલન ન કરતા પરિવારજનો બાળકીને હોસ્પિટલ લઈ આવ્યા. ફરજ પરના તબીબોએ બાળકીને મૃત જાહેર કરી. વાલસોઈ દીકરીના મોતને લઈને પરિવારને માથે આભ તૂટી પડ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે આ બાળકીને પહેલા સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવી હતી કે જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો, છતાં પરિવારે તેને જીવંત હોવાનું કહીને સ્મીમેર હોસ્પિટલ લઈ પહોંચ્યા હતા, ત્યાં પણ બાળકીને મૃત જાહેર કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ શહેરના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં મોહમ્મદ શહીદ અંસારી પરિવાર સાથે રહે છે. દરજી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેઓને સંતાનમાં બે દીકરા છે અને ત્રણ દીકરી. પહેલા જ દીકરીનો જન્મ થયો હતો. દીકરીના જન્મને લઈને પરિવારમાં ખુશીનો માહોલ હતો. આ દરમિયાન ગત રાત્રે બાળકીની માતાએ બાળકીને દૂધ પીવડાવ્યું, જે બાદ પરિવારજનો બાળકી સાથે રમ્યા પણ હતા. જોકે સવારે બાળકી કોઈ હલનચલન નહીં કરતા બાળકીને એકસો આઠની મદદથી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવી હતી. બાળકીને તબીબોએ તપાસ કરી મૃત જાહેર કરી હતી. બાળકીના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થયો હતો. એકની એક દીકરીના જન્મની ખુશી દુઃખમાં ફેરવાઈ અને દીકરીનું મોત થયું હોવાનું માનવા માતા પિતા તૈયાર નહોતા, જેથી એકસો આઠમાં તેને લઈને હોસ્પિટલ ખાતે પહોંચ્યા, જ્યાં પણ આ બાળકીને મૃત જાહેર કરવામાં આવી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.